અમરેલીથી સમાચાર મળ્યા છે કે ખાંભા તાલુકાના ગીદરડી ગામે ફરી એકવાર સિંહના હુમલાની ઘટના સામે આવતા ગ્રામજનોમાં ભયનું વાતાવરણ છવાઈ ગયું છે. ત્યારે પાણી વાળવા ગયેલા યુવક પર સિંહણે અચાનક હુમલો કરતા તેને ગંભીર ઈજાઓ થઈ છે. છેલ્લા એક મહિનામાં ગામમાં આ બીજી જે વાર થઈ છે ઘટના, આ હુમલાની ઘટના જે છે એ બનતા લોકોમાં અત્યારે ફફડાટ ફેલાયો છે. જ્યારે વન વિભાગ હુમલાખોર સિંહણને પાંજરે પૂરવા માટે કવાયત શરૂ કરી દીધી છે.
ગીદરડી ગામે સિંહ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, શું બનાવ બન્યો હતો?
મારું નામ ભરતભાઈ લખુભાઈ સોલંકી. મારા મોટા ભાઈ મુકેશભાઈ લખુભાઈ સોલંકી એ વાડીએ ગયા હતા પાણી વાળવા. અચાનક આવીને પાણી વાળતા અચાનક આવીને વાઘે દીપડાએ હાવજે મોઢું માર લીધું. હાવજે મોઢું મારતા તરત જ અમે વન વિભાગને જાણ કરી અને આડો પડોના ભેગા થઈને હાટ હૂટ કરીને જનાવરને ભગાડી દીધું અને અમે ખાંભા દવાખાને દાખલ થયા. દાખલ થયા ત્યારબાદ અમે પછી સારવાર લેવા AMRELI આવી ગયા છીએ.
આપનું નામ શું છે અને આપના ગામના યુવાન ઉપર એક સિંહણ દ્વારા હુમલો કરવામાં આવ્યો છે?
મારું નામ મારું નામ સોલંકી મુકેશ, ગીદરડી સરપંચ છું. અમારા ગામમાં એક સિંહણે હુમલો કરેલો છે મુકેશ નામના શંખ ઉપર. પાણી વાળતો હતો સવાર સવારમાં, અને આવો બનાવ પંદર દિવસ પહેલાં પણ બનેલો છે, ગામમાં જ બનેલો છે.